જો જો તો ભાઈ.
બેંકમાં જોતો લે.
ચમ?
આજ પહેલી તારીખ નહીં, આપણા વિડીયોનું પેમેન્ટ પડ્યું તે ઉપાડવા ગયો તો કેશ.
હા, સરસ સરસ. કેટલું આવ્યું?
આબામાં તો વીસ હજાર રૂપિયા આવ્યા છે.
હા, લાય તાર ભાગ પાડી દે.
હા, પાડી પાડી એમાં હું વીસ હજાર આવે, દસ હજાર તું રાખ, દસ હજાર હું રાખ.
એટલે મને વધારે હાલ કે યાર,
ચમ ભાઈ વધારે આપું?
બૈરો છોકરો પરિવાર વાળો આદમી હું યાર, હું થોડું તો સમજ.
પણ પણ એમ થોડું ચાલે યાર, કરશે મહેનત તો બેની હરખી નહીં યાર.
તારામાં લાગણી જેવું કોઈ હદ નહીં. મહેનત ઉપર જ જોવાનું, પરિવાર વાળો વ્યક્તિ એ નહીં જોવાનું.
તો મારા પરિવાર નહીં કરવાનો વાત કરે યાર.
પણ કરવાનો અને હાલ તો નહીં ને.
પણ મારે લગ્ન કરો જ યાર, બૈરું આવે નહીં યાર.
પણ કરે એટલે તું તાર લઈ લેજે જેટલા લેવા હોય એટલા.
પણ હાલે ગર્લફ્રેન્ડ તો છે ને યાર, ગર્લફ્રેન્ડ પાસે અત્યારે ખર્ચા કરવા પડશે ને મારે.
તે
શું તે પૈ ખર્ચા કરો તો પૈણશે, પૈણો તો પછી મારો પરિવાર નહીં બને વાત કરે.
અલ્યા ગર્લફ્રેન્ડ હોય ને ખાલી ખર્ચા કરાવવા માટે જ હોય. અને આ તારી ગર્લફ્રેન્ડ હે ને એનો લસણ મને નહીં લાગતો કે લગ્ન કરે, તને બરબાદ કરી દેશે યાર.
એ એ બધું તારે નહીં જોવાનું, મારે પૈણવાનું હોય.
અને અરે મને કોમ આવશે?
હું તો મારે જોવું વાત કરે યાર, એવું થોડું ચાલે કરશે ને યાર.
નહીં લેવા જા.
એટલે તું તો રિહોણ્યો.
તો સમજતો નહીં ને યાર તું.
હા લે, વધારે નહીં, માપ ના રાખ, બરોબર. દસ દસ નહીં કરવા, તું બાર હજાર રાખ, આઠ હજાર હું રાખું. શાંતિ? હા, કોઈ ના તો હું ચોકથી વ્યાજવા બ્યાજવા લાઈન ગર્લફ્રેન્ડ પાછળ વાપરું. શું કેવું થાય?
હા, વાંધો નહીં વાંધો નહીં.
મારા ભાગના તો આલો.
આ કોણ?
તમારા અંગાત વિડીયો આવું એ રે
ઓલે આ કેરેક્ટર તો આવે જ છે કે તે
ઓહો,
તે મારા ભાગના પૈસા આલો મને.
તારે ભાગ લેવો?
ઓહો,
કેટલા લેવાના તારા?
પાંચ હજાર રૂપિયા
પાંચ હજાર તારે ચોથી આવું ભાઈ?
લ્યો. મારી રજાઓ પાડીને હું તમારા અંગાત વિડીયો ઉતારવા આવું, તમે પાંચ હજારમાં હિયાટી ગયા.
તો પણ એટલા બધા ના હોય, અમારે એટલા ભાગમાં નહીં આવતા ને.
એ હું ના જાણું, મને આપવા પડે પૈસા.
એટલા બધા તો નહીં મળે યાર.
હા તો હોજી લેજો તાણ બીજો.
એટલે આ તો એ ઉભો રે, કેરેક્ટર તો સારું યાર, લોકો આને પસંદ કરે, જવા ના દેવાય હાથમાં. પણ ભાઈ સમજીને કર કે યાર.
સમજીને નહીં થાય, પાંચ હજાર સિવાય એકે રૂપિયો નહીં લેવામાં આવે.
હાલતા. અને હવે હરખું કામ કરજો પાછા.
હા હા,
લે પકડ, ખુશ?
એકદમ.
આ તો પોટ લઈ ગયો, હવે ફરી પાક પાડીએ, બરોબર ને?
હા હા,
એ લાવ ભાઈ મારા.
આ ચિયો આવ્યો પાછો?
હમણાં હું એક આવ્યો તો ખબર હે વિડીયોમાં?
તે એક વિડીયોમાં આવ્યો એમાં પૈસા લેવાના?
એ તો ભાઈ હું હે ને રજા પાડીને આવ્યો હતો, એમને એમ થોડી ના આવ્યો તો યાર. વાત કરો તમે.
એક વિડીયોના તો તાર કેટલા લેવાના? એક વિડીયોના
બે હજાર
બે હજાર રૂપિયા?
એટલા તો થોય જ ભાઈ, બે હજાર તો થોય જ યાર. રજા પાડીને આવ્યો યાર, એટલે સમજો યાર મારી વાતને.
સારું હેડ હાલ, ખોટો મન દુખાવાનો.
લે, ખુશ?
ખુશ.
ચોથી હેડે આવે લે આ બધા યાર. હજી તો આપણે તો ભાગમાં આવતા જ નહીં કોઈ.
હા તો લઈને આયા હોય ને તો હાલવા પડે પછી.
સારું યાર,
હવે કોઈ નહીં બાકી.
ના પટી ગયો હવે.
એ ભાઈ, એવું કોઈ નહીં. આ નવ ઉભો પકડીને
આ ગુણ
આ કેમેરા વાળો
આ પાછું ઓલે આ રહી ગયો. કેટલા લેવાના હતા તારા?
બાર હજાર રૂપિયા.
બાર હજાર.
ઓવ
હે હેડ બાર હજાર ના હોય પાંચ હજાર મળશે.
ભાઈ, પાંચ હજાર નો તો ખાલી મહિના આયોડેક્સ થાય. આ તૂટી ગયા હાથ પકડીને, આ પાંચ કિલો વજન.
બાર હજાર તો ના મળે.
બાર હજાર સિવાય એક રૂપિયો ઓછો લેવામાં નહીં આવે ભાઈ.
નહીં મળે હું કર લે કે.
હારું તાણ ઉતારો તાણ ભાઈ, જોઉં હું. આ હેડ્યો.
એ એ એ પાછો
એ પાછો આય પાછો આય.
ઓના વગર મજા ના આવે યાર.
તો ઓના વગર વિડિયો ચોથી ઉતરશી.
ઓલે એ વાત સાચી છે.
હાલ તાણ.
ખુશ?
બસ.
લે હેડ, હવે તો કોઈ બાકી નહીં લાગતું મને.
કોઈ બાકી નહીં ને હવે?
ના.
હા એમ
હવે પાટ દે તાણ ભાગ.
આ તો હજાર રૂપિયા જ વધ્યા.
બસ.
હા
હાર તાણ લાય તાણ.
હું લાય મારા ગર્લફ્રેન્ડ
અલા બ્રેકઅપ કરી દે.
હું બ્રેકઅપ કરી દે.
અલા ગર્લફ્રેન્ડ તો કાલ નવી આવશે, પૈસા તો આવે રોજ રોજ.
કશો વાંધો નહીં, હેડ ને તું ખુશ થા, તારો પરિવાર ખુશ થાય, બસ ઘણું આપણા માટે. અને અમે કરશે મને હે ને યાર પૈસાનો એવો મોહ બો કોઈ સજ નહીં. આપણે તો હે ને પબ્લિકનો પ્રેમ મળે હે ને, બસ મારે તો એ જ જોવે હે.
હા તો બરાબર, આવતી વખત પેમેન્ટ આવે ને એટલે મને પૂરેપૂરું હાલ દેજે. તું તાર પબ્લિકનો પ્રેમ લે. હો
કરશે પણ હારું મહેનત પ્રમાણે પૈસા આપણો ભાગમાં જોવા એવા આયા ના ના
હો મારા હારું રોજે રોજ મજૂરો ખૂટે ને કોઈ ના આવ્યું.
હા કોઈ ના આવ્યું, વાત સાચી હે. પણ તાર તો હજારે આયા, મારા જોડે કોઈ આવ્યું નહીં.
હા તે પ્રેમ પ્રેમ પબ્લિકનો પ્રેમ લે ખોટા. પ્રેમથી વિશેષ કોઈ નહીં. પૈસો તો હાથનો મેલ હ, આજ હ કાલ નહીં, અને પમદાર પાછો હ.
પમદાલ હા હા તો કોઈ ના, પછી પમદાલની રાહ જોઈને બેહું તાણા.
હા હા બરાબર હ.
શું કેવું? હં ચોથા દાળ પૂરા કરી દેવું પછી, બરોબર. અને હવે હેડો ભાગવાન કરો કરશે હોયથી.
હા ચમ
હજી પેલો એડિટર બાકી, હવે મગજમાં આવ્યું મને, એને તો આલીશું.
લે.